આવું છે ભજન આધ્યાત્મિક જાણવા જેવું. તમારો બેડો પાર થઈ જાય સાહેબ. પણ આપણે ખાલી માત્ર સાંભળીએ છીએ. પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, એ આ તારી બેડ લઈને બુડવા નહીં દઉં. નહીં બુડે. બસ તમારી પત્નીને તમે પ્રેમ કરો, પત્નીને ભાવથી બોલાવો, બહારથી ઓફિસથી ફેક્ટરીએથી બહારેથી ગામ જઈને આવો, બસ એને હસતા મોઢે બોલાવો. બહારનું ટેન્શન બારે મૂકી આવો, લિફ્ટના નીચે જ છેલ્લા માળે ઉપર આવો એટલે આમ ડિંગ બેલ વગાડે, કેમ છો બધા મજામાં, એટલે થોડીક ચાય સરસ બનાવો, અથવા તો આજ વરસાદ થયો થોડાક ભજીયા બનાવો. અને બારેથી જ્યારે જાઓ ત્યારે એને ગમતી વસ્તુ થોડી થોડી લેતા જાઓ. અને લેડીઝને શું ગમે? જો કે મને તો આવું મેં કાંઈ કર્યું નથી પણ અનુભવ્યું છે, એસા કુછ કિયા નહીં હે. એને તમે કોઈ પણ વસ્તુ એને એમ કહો ને કે આ તારા માટે લઈ આવ્યો, એટલે તો બેડો પાર. અને બસ ઓફિસેથી જે કાંઈ કમાઈ આવે થોડું ન હોય તો એને પૈસા દઈ દેવાના, લે ભૈયા રાખી દે સાચું, પછી જોસ્તે લઈ લેશો. જોવો પછી જીવન જીવવાની મજા આવે. હા, આમ આ અનુભવ કરવા જેવો. અમારા ગામમાં એક દરબાર હતા ને, એને અનુભવ કરેલો પાછો અમારા ગામ. એ કે જે કમાય એટલે ઘરના દેખ લો લો રાખો રાખો તમે રાખી દો, કાંઈ જરૂર પડશે ત્યારે લઈ લેશું, રાખો રાખો રાખો. પછી પચાસ સાઠ હજાર રૂપિયા જમા થઈ જાય ને એટલે પછી કે ઓલા પૈસા આપણે થોડાક દીધા દીધા તો કામ થોડુંક હતું તો થઈ જાય. તો કેટલા પડ્યા? તો પચાસ સાઠ લાખક રૂપિયા કરી દે ને ઓલો ચાલીસ હજાર અમૂરીને દઈ દે, લાખ રૂપિયા દઈ દે. મેં કીધા એ કે હા મહારાજ આ સ્કીમ છે, એ કે તમને શું ખબર પડે? એ કે વાહ, હું શું કામ કર. એટલે જે જે પરિણીત યુવાનો છે, બધા વૃદ્ધો છે, આ બધાને ઘરની અંદર શાંતિ જોતી હોય, પેલું શાંતિનું પગથિયું કે તમારી ઘરવાળીને તમે ખુશ રાખો. બસ તમારી ઘરવાળી ગૃહલક્ષ્મી ખુશ એટલે ધનલક્ષ્મી તો ઓટોમેટિક આવે સાહેબ. પણ અમુક તો ઘરમાં જ વળસ કે આવે એનું પાટો કેમ ચડાવો? પછી કે અમારા છોકરાની હગાઈ નથી થતી, પાડોશી હું જઈને કહે કે બે માણા રોટે છે, તમારી દીકરી આવશે ચાર વટશે. જયેશ એવું થાય. એટલે ગુરુમુખી માણસ હોય ને ભાઈ, એ કોઈ દી ક્રોધ ન કરે. ગુરુમુખી માણસ હોય એ કોઈ દી લોભ ન કરે. આવા મારા શિષ્યો છે, મેં જોયા છે કે હું ખાલી આમ બોલું ને એટલે બકી લે તરત કે આ કરવું છે જમ, ભલે બાપુ થઈ જશે.
ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કીજીએ ગોવિંદ દિયો બતાય. ગુરુની કૃપા હોય તો જ ભગવાનની પ્રાપ્તિ થાય. બાકી અમારા ગુરુજી એમ કહેતા કે જે વ્યક્તિ નુગરા છે એની પૂજા એની કુળદેવી, એનો ભગવાન પણ એની પૂજા ન સ્વીકારે. મારા શત્રુઘ્નદાસજી મહારાજના શબ્દો એ કે જે નુગરા હોય ને એનું મોઢું ન જોવાય. એની ક્યાં વાત કરો છો? આપણે એમ કહીએ, ગામડાઓમાં ઘણા એમ કે અમને નનકા અત્યારે સાંભળેલું કે ભાઈ તમે ઓલું ગધેડાને અડો તો પનોતી લાગે એવું કહેતા અમને. આવું કેટલાય સાંભળ્યું છે? ગધેડા તમે સાંભળ્યું છે ને? તમે સાંભળ્યું છે? તમે સાંભળ્યું છે કે ભાઈ ગધેડાને અડે પનોતી લાગે? આવું અમારા ગુરુજી કહેતા, ગધેડાને અડવાથી પનોતી ન લાગે, એ તો એના પાપ ભોગવીને મજન ઉપાડે છે રહ્યો. પણ નુગરા માણસનો ખાલી તમારા ઉપર પડછાયો પડી જાય તોય તમારે અઢી વર્ષની પનોતી લાગે અને નુગરો નરકમાં જ લઈ જાય. જો સીધી જ વાત છે, જે એવું સાંજનું પીણું પીતો હોય, સાંજનું પીણું, એના ભેરા ચાર પાંચ મિત્ર આપણા સારા હોય તો એ શું કે હાલ ને હવે આ લેવા જેવા ભગવાનનું જ બનાવેલું છે, કરાય મોજ કરાય.